આવા કૃત્યોથી જાહેર જનતાને અડચણ રૂપ ન થાય તેતુસર જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને સાથે જ મહીસાગર નદી અને ડભોઈ નર્મદા નદી જેવી અન્ય જગ્યા ઉપર હોળી અને ધૂળેટી પર્વને લઈને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેનું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે જેની વધુ માહિતી અધિક કલેક્ટર બી પટેલ મીડિયા સમક્ષ માહિતી આપી હતી આ જે રીતના નદી કિનારાના સ્થળો અથવા એવા સ્થળો જ્યાં લોકો ન જાય અકસ્માત નિવારી શકાય કોઈ અનિચ્છ બનાવ ન બને એના માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે બીજું કે એવા પ્રકારના પ્રવાહી સિન્થેટિક કલર હોય અથવા કોઈ એવા તેલી પદાર્થો નો લોકો ઉપયોગ ન કરે અથવા જાહેર માર્ગો ઉપર આવા કલર સિન્થેટિક કલર અથવા તો અન્ય પ્રકારના પ્રવાહીથી જે નાગરિકોને નુકસાન કરતા છે એના પર પ્રતિબંધ ફરવામાં આવે છે જેનાથી અકસ્માતો નિવારી શકાય એ સમગ્ર વડોદરા જિલ્લામાં જાહેરનામા પ્રસિદ્ધ કરવામાં આવે છે અને તમામ મહેસૂલી અધિકારીઓને એની સૂચના પણ આપવામાં આવી છે કે તકેદાર પગલાં રોપો કાળજી રાખે

એવા જગ્યાએ પોલીસ બંદોબસ્ત ની વ્યવસ્થા કરવામાં આવશે. પણ જાહેર રસ્તા પર કોઈ ગુજરાતી માટે જે સૂચનાઓ આપી છે શું સૂચનાઓ છે એના પર કેવી ધ્યાન રાખવું? હા એ નિયમિત કે જાહેર રસ્તા ઉપર જે રાહદારીઓ પસાર થતા હોય અથવા વાહનો પસાર થતા હોય એવા કિસ્સામાં એવા પ્રવાહી અથવા તો પદાર્થો તૈલી પદાર્થો અથવા સિન્થેટિક કલર ઉપયોગ ન થાય જેથી અકસ્માતો નિવારી શકાય એની સૂચના આપવામાં આવી છે. થેન્ક યુ. Subscribe now and press the bell icon. Never miss an અપડેટ